ઇલાકામાંથી અમે tempo લઈને એરિયો તો જો તમે ખાલી ડેન્જર છે. આવી રીતના સાડા છે ને આમાં જવાનું છે. મારા ભાઈ તો બેઠા છે અરે ને તો દુકાને ભોગી ગયા છે ને ગાડી મૂકી દીધી ને પરસેવો પરસેવો નીકળી જવું ને તો બરે જ્યાં બેહવા દેજે ભાઈ. હેલો ટુ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને જો વાગી ગયા છે અત્યારે 11 ને દુકાને તાળું મારી દીધું છે કારણ કે લાઇટ છે નહીં. અને આપણે જવો છે બહાર અત્યારે ટેમ્પાની વાટું છું, જવું છે સામાન ભરવા માટે. તો જો સાવી લઈને બહાર ઊભો છે દુકાનની, કારણ કે ઓલો ભાઈ આવે છે tempo લઈને, તો આપણે જઈએ. તો બને રહેજો બ્લોગમાં. તો જો tempo આવી ગયો છે ને હવે આપણે ટેમ્પામાં બેસીને જવાનું છે સામાન ભરવા માટે. તો tempo ભાઈ લઈને આવ્યો છે, ટેમ્પામાં જઈએ આપણે. તો વાર લાગશે, તો તમે બન્યા જ રહો બ્લોગમાં, ફૂલ બ્લોગ જોજો, મજા આવશે. હાલો તો નીકળી જવું ને તો બરે જ્યાં બેહવા દેજે ભાઈ. હાલો જવા દો હવે. તો જો મિત્રો અત્યારે નીકળી ગયા છીએ અમે હવે, અને ખબર નહીં હવે ક્યારે પહોંચી એમ. ને ઘણા ટાઈમ પછી ટેમ્પામાં બેઠા છે એવું લાગે છે. અને અમારા ગામમાં tempo કહે, તમારા ગામમાં શું કહે કમેન્ટમાં કહી દેજો. ને તમે જોઈ શકો મારા રીઝનભાઈનો tempo. ભાઈ ધીમે ધીમે આગજે હો, ધીમે ધીમે આગજે. તો આવી રીતના સાડા છે ને આમાં જવાનું છે. મારા ભાઈ તો બેઠા છે હારે ને હવે અમે સામાન ભરવા જઈએ છીએ. જોઈએ હવે ક્યારે પહોંચી ક્યારે નહીં, કારણ કે રોડ બહુ ખરાબ છે એટલા માટે. પણ હવે ધીમે ધીમે પહોંચી જવું લાગે તો છે. અને આવી રીતનો કંઈક રોડ છે અમારા ગામનો. તો જો આવા ખાડા આવે છે, જાળવીને જવું પડે એમ છે. હા એમ આવા ખાડા છે અને આવા રીતના કંઈક રોડ છે. અને હવે જઈએ છીએ અમે સામાન ભરવા માટે. તો કાંઈ નહીં, જોઈ રાખજો તમે, તો તમને વિડીયોમાં બધું બતાવશું અમે, બરોબર? ને અવાજ નહીં આવે ટેમ્પામાં એવું છે. તો જો હવે સામાન ભરવા આવ્યા છે, તો જો ટેમ્પામાં સામાન બધો ગોઠવા મળ્યા છે અને ફોનમાં ચાર્જ નથી ને ભાઈ જો બેસી ગયા છે રીઝુનભાઈ, થાકી ગયા કારણ કે આવા ગારામાં રોડ તમને બતાવું તો કેવો રોડ છે બરોબર. તમે કેવા રોડમાં આવ્યો હે, પેટ ભરે. આ રોડ જો તમે, આવા જંગલ ઇલાકામાંથી અમે tempo લઈને એરિયો તો જો તમે ખાલી ડેન્જર છે. આ બાજુ બધી બાજુ જો તો જંગલ ઇલાકો, ડેરિંગ એરિયો છે, મતલબ જંગલવાળો. તો આમાંથી અમે આવ્યા હતા ને અહીંયા ડાયરેક્ટ tempo નાખી દીધો છે. તો પ્લેટો ભરાય છે, તો આપણે ઘડીક મદદ કરીને, ફોનમાં ચાર્જિંગ નથી.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો જો સામાન ભરીને લાવ્યા છે અને ઘરે ઉતારી દીધો છે હવે કમ્પ્લીટ. તો જો બધા અહીં બહાર મૂકી દીધો છે, ધાબા ઉપર ચડાવવાનો છે, પણ હવે તો એ લોકો ચડાવી દે. હવે આપણે તો તડકાનું કંઈ નથી જવું, આપણે તો જો ગાડી પડી છે તો દુકાને વ્યૂ જવું છે. જમી લીધું ને હાથ પગ મોટું મોટું ધોઈને જો તૈયાર થઈ ગયા છે ફ્રેશ થઈને. ને આમાંથી બધો સામાન આવ્યા tempo અમે લાવ્યા ને તો એમાંથી એક જગ્યાએ તો હલવાઈ ગયો, તો પછી પાછો ઉતરીને બધાએ ધક્કો માર્યો ત્યારે તો નીકળ્યો, કેમ કે આ વજન વધી જાય. આ બધો બહાર મૂકી દીધો છે અત્યારે, અને એવું લાગશે તો પછી એ રીતે માથે ચડાવી દે. આપણે તો દુકાને જવું છે ગાડી લઈને. ગરમી થઈ ગઈ છે પણ તો કેવા થઈ ગયા તો કપડાં બધા બધું બગાડ્યું હતું નહીં, કપડાને એવું બગાડ્યું છે, પણ હાલ છે હવે બીજું તો હું કાંઈ વાંધો નહીં. હાલો આપણે દુકાને જઈએ ફટાફટ, બીજું હું પછી પાછા એવું લાગશે તો પાછા મોડેથી આવશું. સાવી ક્યાંય સાવી ભૂલાઈ જાય વારા ઘડી. તો દુકાને ભોગી ગયા છે ને ગાડી મૂકી દીધી ને પરસેવો પરસેવો થઈ ગયા ગરમીના, ભાદરનો તડકો એટલો તપે ને કે વાત જવા દો. ગાડી જો અહીં સાંઈ મૂકી દીધી છે, ગાવડા ને એવા ઓલા પણ મૂકું તો ત્યાં ગાવડા ને એવા બધા ઓલા કરે એટલા માટે. ને મયુરભાઈ તો આમાં બે ગયા છે, જમીન જમીન બેઠા ને સા હું હું સા ઠીક ભાઈ, માવો ખાઈને બેસી ગયા ભાઈ, માવાના બધા વ્યસની છે. હવે સામે દુકાન છે ને આપણે દુકાને જઈએ હવે. આમાં વરસાદ આવે ને ક્યાં જવું બ્લોગ બનાવવા અત્યારે તો, પછી હમણાં અહીંયા એને બકાડી દઈ ઘરે ને ઘરે ને ઘરેથી દુકાને ને દુકાને. માલ છે ઓલો લાવ્યો છે પાટી ચડાવ્યો નથી, કારણ કે વરસાદ આવી ગયો હતો ને મેં ટોપી એટલે તો પહેરી છે, સાટા આવે છે એટલે. હા તો મોવા ગયો તેથી હમણાં કલર લેતો આવ્યો હતો. કયો કલર છે કમેન્ટમાં કહી દેજો, બતાવી તો દીધો છે પણ હું કમેન્ટમાં તમે બતાવશો. હાલો ને એનો વાંધો નહીં, આને શું કહેવાય ને એ તો કમેન્ટમાં કહી દેજો, લખેલું છે તો વાંધો નહીં, નહીં લખેલું તો નથી એ કમેન્ટમાં કહી દેજો. 1.5 લીટર કલર છે, એક પીસી લેવો છો. આ નળિયા છે, આ નળિયા છે, આની ઉપર કલર મારવાનો છે ને એટલા માટે ઉપર લગાડી દીધેલા છે ને તમને ખબર જ છે, એ માટે લાવ્યો હતો. અને વરસાદ આવે એટલે ટોપી પહેરી દીધી. તો ઓલો સામાન બધો હેઠે પીડ્યો છે, કારણ કે જો એ ભાઈ હમણાં મને મળીને જ ગયા છે તરત, હું અહીં ઉપર આવ્યો ને એ જ ગયા છે બે પાટિયા લઈને ઘટતા થાય એટલે. તો બીજા પીડ્યા છે હેઠે હજી, કારણ કે એ હવે આ વરસાદમાં તો એ કે કંઈ કામ ન થાય, સવારે આવશે. તો કાંઈ વાંધો નહીં. અમે હવે અત્યારે 4:30 4 તો થવા આવ્યો, 4 વાગ્યા આવ્યું છે એટલે કાંઈ વાર નહીં લાગી એવું છે. એમ તો કાંઈ વાંધો નહીં, સવારે આવજો, બીજું તો હું હવે. હું હવે ઘરેથી ચા કોફી પીને નીકળ્યો દુકાને. હા મિત્ર, માથે કેમ બેઠું, કેમ ત્યાં બેસી ગયો આજે? હે કેમ બેસી ગયો? હાલ ઊભો થા.
ભલે બેઠો, વાંધો નહીં, હાલ હું જાઉં દુકાને. ઘડિયાળ ખરાબ થઈ ગઈ છે મારી, આ પાણી અડી ગયું ને એટલા માટે. આ જો વરસાદનો બે દીમાં હમણાં કાલે પલ્લો થયો એટલે આ જો ને ઘડિયાળ આખી પલ્લી ગઈ છે અને કલર બેસી ગયો છે. આ જો પેલા તો આપણે બેસી જાય ખુરશી ઉપર ને આ જો તમને બતાવો ને, આ ખરાબ થઈ ગઈ મારી સ્માર્ટ વોચ આખી. 1800ની લીધી હતી, પણ હવે આનું શું કરશો, આ રિપેર તો થાય નહીં આ પરથી. હવે આને જોવું ખોલીને, હવે જે થાય try to try will be success. આપણે ટ્રાય કરવામાં શું વાંધો, ખોલવાની તો સેમે બંધ તો થઈ ગઈ છે. જોઈએ હવે ને પટ્ટા પણ આ તો પટ્ટા તો બદલી જાય, વાંધો નહીં, પણ આ જે મેન વસ્તુ છે ને એ ખરાબ થઈ ગઈ ને આ હારી કરવાની છે. કાંઈ નહીં, હાલો ને આગળ જોઈએ આપણે થાય તો ટ્રાય કરીએ. ઘડિયાળ તો કઈ હારી ન થઈ, પણ હવે દૂધ આવી ગયું. જો હવે જમવા જવું છે ઘરે. હવે વાગી ગયા છે, અમે 9 વાગી ગયા. હવે આપણે બધું પેક કરશું, 10-15 મિનિટ એમ હોય ને એટલે આપણો જવાનો ટાઈમ થઈ જાય. તો હવે દૂધ લઈ લઈ ને પાણીની બોટલ પડી છે, બધું પેક કરીને પછી આપણે જઈ ઘરે. આ કઈ હારી નહીં થાય એવું લાગે છે મને. હવે ને બધું ખુલ્લું તો કરી નાખ્યું છે, પણ હવે જો કાલ થાય તો, નકર કાંઈ વાંધો નહીં, નાખી દેવાની કચરામાં, બીજું કાંઈ નહીં. પણ તો હું કોઈ જોતો છે એમ, કાંઈ વાંધો ન થાય તો ક્યાં તાણી છે આપણી પાસે ભલા માણા. કાંઈ નહીં, વાંધો ના. હાલો હવે જમવા જવું છે, દૂધ આવી ગયું છે. અને ફેમિલી ખાસ કરીને આપણી ચેનલ પર નવા તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો ને બેલ આઇકનને પ્રેસ કરજો ને વિડીયોને લાઇક કરજો. આપણે મળશું આવા નવા બ્લોગમાં, બરોબર? તો બધાને જય શ્રી રામ ને મળશું નેક્સ્ટ બ્લોગમાં. અને આજે તો તમે જોયું ને આપણે શું કર્યું, tempo લઈને ગયા હતા. અમારા ગામમાં tempo કે તમારા ગામમાં શું કે કમેન્ટમાં કહી દેજો, બરોબર? હવે બધો સામાન લાવવાનો હતો ને એટલા માટે ગયા હતા. કાંઈ વાંધો નહીં, હાલો મળીએ કાલે નેક્સ્ટ ફરી એક નવા બ્લોગમાં. Bye bye.